જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશભરમાં પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે, ત્યારે વડોદરા શહેરમાં કોઈ તીખડખોર દ્વારા શહેરની શાંતિને પલીતો ચાંપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાવતા વિવાદ સર્જાયો છે. જ્યારે આ બાબતની જાણ સામાજિક કાર્યકર અતુલ ગામેચીને થતાં જ તેઓ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. જ્યારે પોલીસ તુરંત જ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 28 જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા છે. આ ઘટનાએ સમગ્ર દેશભરમાં ચર્ચા જગાવી મૂકી છે, ત્યારે પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે. તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. તેવામાં વડોદરા શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મંગળવારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ સાંઈબાબા સોસાયટી પાસે અંબિકા વિદ્યાલય નજીક વાઘેશ્વરી સોસાયટી તરફના મુખ્ય માર્ગ ઉપર કોઈ તત્વો દ્વારા પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો રોડ ઉપર ચોંટાડતા વિવાદ સર્જાયો છે. આ બનાવની જાણ થતાં જ સામાજિક કાર્યકર અતુલ ગામેચી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક આ બાબતની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરવામાં આવી હતી, જેથી તાબડતોડ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાડનાર તત્વોની શોધખોળ હાથ ધરી છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને આતંકવાદી હુમલામાં 26થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો, જેમાં ભારતના અને Gujarat ના પણ કેટલાક લોકોએ જીવ ગુમાવ્યો છે. બીજી બાજુ આપણે જોવા જઈએ તો જે હુમલો થયો, આતંકવાદી હુમલો, તેને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે. બીજી બાજુ લોકો શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં વાઘેશ્વરી મુખ્ય રોડ છે, અંબિકા વિદ્યાલય પાસે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજ રોડ પર સ્ટીકરો ચોંટાડવામાં આવ્યા હતા.
જેની જાણ અમે કંટ્રોલને કરતા કારેલીબાગ પોલીસ ત્યાં આવી ગઈ હતી ને તમામ ધ્વજ ઉખાડી લીધા હતા. Vadodara શહેર સંસ્કારી નગરી, શાંતિપ્રિય નગરી છે અને તમામ જનતાને અમે વિનંતી કરીએ છીએ કે શાંતિપ્રિય Vadodara માં શાંતિ જળવાય તેવા પ્રયાસ કરે. સાથે Vadodara શહેર પોલીસને પણ, કમિશનર સાહેબને પણ જાણ કરીએ છીએ કે Vadodara શહેરમાં 24 કલાક આપ જાગતા રહો, Vadodara શહેરનું નિરીક્ષણ કરતા રહો. અને મુખ્ય બાબત એ છે કે ભારતના પ્રધાનમંત્રી સાહેબને અમારી વિનંતી છે, પાકિસ્તાન આવી નાપાક હરકત વારંવાર કરે છે, આતંકવાદીઓને વધારે છે, આતંકવાદીઓના હુમલા વધી રહ્યા છે, તો નકશામાંથી પાકિસ્તાનને ઉખાડી ફેંકે તેવી અમારી માંગ છે.
આ ઝંડા શું કામ લગાવ્યા? શું?
જોવા જઈએ તો એક વિરોધનું પ્રદર્શન હોઈ શકે, એના માટે આ ઝંડા લગાવે, પરંતુ Vadodara શહેર શાંતિપ્રિય શહેર છે તો આમાં શાંતિથી વિરોધ કરવો જોઈએ. આ રીતનો વિરોધ મને પણ ક્યાંક અસંભવ લાગે છે અને Vadodara શહેરમાં શાંતિ જળવાય તેવા તમામ પ્રયાસ કરવા જોઈએ.